નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું બ્રહ્મપુત્રા નદી પર દસ વાક્ય ગુજરાતીમાં. તો ચાલો જોઈ લઈએ. નંબર એક, બ્રહ્મપુત્રા નદી ભારતની સૌથી મોટી નદી અને વિશ્વની ત્રીજી સૌથી મોટી નદી છે. નંબર બે, સંસ્કૃત ભાષામાં બ્રહ્મપુત્ર નામનો અર્થ બ્રહ્માનો પુત્ર થાય છે. નંબર ત્રણ, આ નદીની લંબાઈ ઓગણત્રીસો કિલોમીટર છે. નંબર ચાર, બ્રહ્મપુત્રા નદીનું નામ તિબેટમાં તસાંગપો, અરુણાચલમાં દિહાંગ અને આસામમાં બ્રહ્મપુત્રા છે. નંબર પાંચ, બ્રહ્મપુત્રા નદીની કેટલીક મુખ્ય ઉપનદીઓમાં માનસ નદી, સંકોચ નદી અને દિબાંગ નદી છે. અન્ય ઉપનદીઓમાં લોહિત નદી, રાયડક નદી, કોલોંગ નદી અને ધનસિરી નદીનો સમાવેશ થાય છે. નંબર છ, આ નદી ભારત, ચીન અને બાંગ્લાદેશ એમ ત્રણ દેશોમાંથી પસાર થાય છે. નંબર સાત, બ્રહ્મપુત્રા નદીના તટ પ્રદેશમાં ખનિજો અને કાપના વિશ્લેષણ સાથે કામ કરે છે. નદીમાં કાઓલિનાઇટ, ઇલાઇટ અને ક્લોરાઇટ જેવા ખનિજોનો સમાવેશ થાય છે. આ કારણે તે નદીને અમૂલ્ય નદી બનાવે છે. નંબર આઠ, બ્રહ્મપુત્રા નદી બેસિન તિબેટ, ચીન, ભારત અને બાંગ્લાદેશના વિસ્તારોને આવરી લે છે. નંબર નવ, બ્રહ્મપુત્રા નદીના કિનારે આવેલા શહેરો ડિબ્રુગઢ, તેજપુર અને ગુવાહાટી છે. નંબર દસ, બ્રહ્મપુત્રા નદી બાંગ્લાદેશની સરહદમાં જમના નામથી દક્ષિણમાં વહે છે અને બંગાળની ખાડીમાં ગંગા પદ્માનીની મુખ્ય શાખા સાથે જોડાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ બ્રહ્મપુત્રા નદી પર દસ વાક્ય ગુજરાતીમાં અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.